ભાવનગરના રાજાશાહી સમયના જશોનાથ મંદિરમાં આવેલ કાળ ભૈરવ દાદાની અષ્ટમી અને જન્મ જયંતિના દિવસે વિધિપૂર્વક હવન કરી ઉજવણી કરવામાં આવી હતી. રાજાશાહી સમયનું અને અતિ ચમત્કારી કાલ ભૈરવ દાદાની મૂર્તિના જન્મોત્સવે ભાવિ ભક્તો દ્વારા યજ્ઞ કરવામાં આવ્યો. આ યજ્ઞ નાત જાતના ભેદભાવ વગર લોકોની સુખાકારી માટે કરવામાં આવ્યો છે. યજ્ઞનો લાભ સમગ્ર માનવ જાતિને મળે તે માટે કરવામાં આવ્યો છે. પવિત્ર યજ્ઞમાં ભાજપ શહેર પ્રમુખ અભયસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા. યજ્ઞમાં આહુતિ આપવાનો લાભ લીધો હતો.
બાપુ, આજે કાળ ભૈરવ દાદાનો જન્મદિવસ છે, આપ શું કહેશો?
આજે કાળભૈરવ અષ્ટમી અને કાળભૈરવ દાદાની જન્મ જયંતિ છે. એ નિમિત્તે જશોનાથ મહાદેવ જે પ્રાચીન મંદિર છે, મહારાજા સાહેબના સ્થાપિત છે અને જે મૂર્તિ છે એ પણ એ સમયની છે પ્રાચીન, એકદમ તેજસ્વી મૂર્તિ છે. તમે જરાક મૂર્તિ બતાવજો સાથે. અને જે અમે યજ્ઞ કરીએ છીએ સર્વની સુખાકારી, કોઈ ભાવ નથી હોતો બીજા કોઈનો, સર્વની સુખાકારી અને સર્વના લોકકલ્યાણ માટે, દેશના હિત માટે થઈને અમે તમામ જીવોને શાંતિ મળે, સુખ મળે એવા હેતુથી કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર અમે સર્વ મિત્રો, અમે બધા આખા ઘણા મિત્રો છીએ અને ઘણા વર્ષોથી એમાં અને પૂજારી દાદાનો બધાનો સહકાર હોય છે આમાં અને સંપન્ન થાય છે દર વર્ષે. આ વર્ષ જરાક દેશને વિદેશ માટે જે કંઈ કપરું કહેવાય એ સમયની અંદર એને ધ્યાનમાં લઈને કે જે આમાં જે જાણકાર હોય એને ખ્યાલ છે કે આ રાક્ષસ ટાઈપનું સંવત્સર છે, જે કપરી પરિસ્થિતિ ગમે નહીં કરે તો એ ગમે એવું સંવત્સર હોય એમાં કાળભૈરવ દાદા અમારું વિઘ્ન હરે અને એ હેતુથી અમે યજ્ઞ કરીએ છીએ. જય મહાદેવ.
અભયભાઈ, આજે કાળ ભૈરવ દાદાનો મહોત્સવ છે, જન્મદિવસ છે, એની માટે આપ શું કહેશો?
મહારાજા સમયથી આપણું સૌનું શ્રદ્ધાનું કેન્દ્ર અને ખૂબ જ પૌરાણિક મંદિર મહાદેવ જશોનાથ ભગવાનના મંદિરે આજે કાળ ભૈરવ અષ્ટમી અને ભૈરવ દાદાની જન્મજયંતિ નિમિત્તે વર્ષોની પરંપરા મુજબ આજે સર્વ લોકોના કલ્યાણાર્થે યજ્ઞ થાય છે. આ યજ્ઞ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક વર્ષોની પરંપરા મુજબ અત્યારે પૂર્ણ થયો છે. હું સદનસીબ મારી જાતને માનું છું કે આ યજ્ઞમાં મને દર્શન કરવાનો સૌનો સંતો મહંતોનો અને જે પૂજા કરાવનાર સૌ ભૂદેવોનો મોકો મળ્યો છે. હું આજે ભગવાનના ચરણોમાં, કાળદાદા ભૈરવના ચરણોમાં પ્રાર્થના કરું, ભગવાન ભોળાનાથના ચરણોમાં પ્રાર્થના કરું, સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય અને એમાં ભારતી જે આપણી કલ્પના છે એમ પરમ વૈભવના શિખરે જાય એટલી જ આજના દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના. જય ભોળાનાથ.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.